અને સાધુ તેરો સાધુડા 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 એ સાધુડા એ સાધુ સાધુ તેરો સંગડો ના છોડું મેરે લાલ લાલ મેરા દિલમાં સાધુ લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી, જોયું મેં તો જાગી. આહા, અત્યારે અહીંયા બારે વરસાદ પડી રહ્યો છે ને એટલે મને યાદ આવે, આ વરસાદનો રાગ છે દેવાંગભાઈ. સારંગે સારંગ ગ્રહો, એ સારંગે સારંગ ગ્રહો, અને ઉપર સારંગ થાય, જો મુખ સે જો મુખ સે સારંગ કહે કહે, જો મુખ સે સારંગ કહે તો મુખ કા સારંગ જાય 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 જાય, મુખ કા સારંગ જાય. સારંગે સારંગ ગ્રહો. સાહેબ, આ તો પૂજ્ય બાપુની વાણી છે, નાણ બાપુની વાણી છે. અનિલભાઈ, હા, આ જેવા તેવા વાણી ન સમજી શકે. આ તો સમાજ એવો છે કે જેની સામે અમે ગાઈ શકીએ. નહીંતર હવે બહુ ઓછો વર્ગ રહ્યો છે જે આ બધી સાખીઓ, જે આવા બધા ભજનો સાંભળે. સામતભાઈ, હે, કારણ કે સાહેબ આ તો બાપુનું ગામ, બાપુ આખું જગત મૂકીને એ માંડવી પસંદ કર્યું. હા, એટલે નાણ બાપુ સાહેબ, એની તમે એના આશ્રમે દર્શન કરવા જાઓ, તમને સાહેબ એવી તમને અનુભૂતિ થાય કે બાબાજી હજી બેઠા છે. હા, દર્શન કરીએ તોય બીક લાગે બેઠી કે બાબાજીનો ક્યાંકથી અવાજ આવશે. હા, એવો જ સાધુ. હે, એ કપડા ભી ધોયા મેરે રામ, અચલા ભી ધોયા, અચલા ભી ધોયા રામ, એ કપડા ભી કપડા ભી કપડા ભી એ કપડા ભી ધોયા મેરે રામ, અચડા ભી ધોયા, અચડા ભી ધોયા, પણ જબ લગ અપનો મનવો ન ધોયો, જબ લગ અપનો મનવો ન ધોયો મેરે દિલમાં સાધુ લાગી રે વૈરાગી રામા, જોયું મેં તો જાગી, જોયું મેં તો જાગી, જોયું મેં તો જાગી. શિવ સમાન કોઈ દાતા નહીં, અને વિપાત વિપત બિદારન હાર, એ મારા ભોલિયા ના શિવજી સમાન દાતા નહીં ને વિપત બિદારન હાર. એ જબ લજિયા હમ સબકી રાખિયો ભોલેનાથ, એ નાગનાથ, એ ભોલે નંદી નંદી કે અસવાર, લજિયા હમ સબકી રાખિયો ભોલેનાથ, એ નાગનાથ નાગનાથ. આવતી તારીખ પચીસ આઠ એટલે સાતમ ને સોમવારે આહા વાલીડો મારો આવશે. એટલે સાહેબ સાતમની રાતે મધરાતે આપણે નાગનાથ મંદિરે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. અને હંમેશા આ પ્રોગ્રામમાં જ નાગનાથના પ્રોગ્રામની જાહેરાત થાય, બોલો. કારણ કે સાહેબ દિવાસાના આગલા દિવસે અને પછી સીધો માંડવીના મોટા મોટા પ્રોગ્રામ બહુ ઓછા રહ્યા છે એમાંનો પ્રોગ્રામ, એટલે ત્યાં પણ લોક ડાયરો છે, એમાં પણ હું અને સાગરદાન ગઢવી છીએ, તો આપ બધા પધારજો. પણ એ પેલા છે શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમ રૂના ડમ ડમા ડમા બમ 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 બમ. વાહ ભલા. જય શક્તિ કેરો સાથ જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમ રૂના ડમ ડમા શંખ નાના શિવ ને ભજો જીવ દિન રાત, ભોળા ને ભજો જીવ દિન રાત, શિવ ને ભજો જીવ દિન રાત, ભોળા ને ભજો જીવ દિન રાત, શિવ ને ભજો જીવ દિન રાત, ભોળા ને ભજો જીવ દિન રાત, ભોળા ને ભજો જીવ દિન રાત, શિવ ને ભજો જીવ દિન રાત, નાગનાથ ને ભજો જીવ દિન રાત. દાદા ને તમે ભજી લ્યો ભજી લ્યો ભજી લ્યો ભજી લ્યો ભજી લ્યો.
તાક ધીમે ધીમે તાક દગ દધી તાક દંગ દગ. બાપો કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નાથ, દસાનંદ જપે શિવના જાપ. કાર્તિક ગણેશ શિવના બાળ, ઉમૈયા અર્ધાંગીની નાથ, દસાનંદ જપે શિવના જાપ. દેવ પણ કરે છે જીવ દિન ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત. દાદાને તમે ભજલો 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 ભજલો. વાહ જયદેવ. આહા, ક્યા બાત. લા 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 લા. बहुत अच्छे। પણ મારિયા નાગનાથ મહાદેવ હા કરે છે શિવજી તાંડવ નાચ, દિગપાળો ના છૂટતા હાથ જોઈને દેવો ફફડ્યા. હા કરે છે શિવજી તાંડવ નાચ, નાટકની સંખા મુદ મુદ બંગા ઘમ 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 કા ઘુઘਰੂ કા ઢોલુ કા ડંગા બંગા ડમ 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 કા ડમરુ કા ડમ ગણંગા ભેદ ભડંગા ગગન ગમેસા ગૈરે દેવ સુદેસા હરણ કલેસા મગન હમેશા મહેશા. હરિઓમ હર હર નાદ્યાનાદ મહાદેવ
શંભુ.
હા, જો આ પટણી સમાજની તૈયારી, આ હાથ ઊંચા કહેવાનું ન કહીએ તો સાહેબ આવી જાય. પધારો પધારો ડાયપુઈ. હા, આ મારા આમ તો મારા બેનના સાસુમાં છે, પણ ખરેખર જ્યાં પણ ભજનનો કાર્યક્રમ હોય ડાયાભાઈ, ત્યાં એમની હાજરી હોય હો હોય ને, અને સાહેબ એમની યથાશક્તિ ગોર કરી જ જાય. હા, કારણ કે સાહેબ આ તો આપણો પોતાનો પ્રોગ્રામ, આ પાછા તમે તો બધા પાડોશી ડાયફુઈ. હા, એટલે બધાને વિનંતી, હજી એકવાર મારો ભગવાન મારી માને વિનંતી કરું કે ભગવાન થોડી વાર ખમૈયા કરજે, ત્રણ વાગ્યા ત્રણ સાડા ત્રણ પછી તું વરસજે, એટલે ભગવાન થોડી વાર માટે વરસાદને જાલી લે એવી હું ખરેખર આજે ચારણના દીકરા તરીકે પ્રાર્થના કરું. રાજુભાઈ, આપણી કોઈ તાકાત નથી કે આપણે બંધ કરાવી શકીએ વરસાદને, પણ ભગવાનને પ્રાર્થના કરી શકીએ, માં હડકમોઈને પ્રાર્થના કરી શકીએ કે માં આ આટલો બધો માનવ મહેરામણ આજ સાહેબ દિવાસાનો જાગરણ, એટલે માં તું બસ ખાલી તને પ્રાર્થના છે કે થોડી વાર પૂરતું મેઘરાજા હા ઇન્દ્રદેવને કહેજે કે થોડી વાર ખમૈયા, થોડી વાર ખમૈયા કરો, ખમૈયા કરો, ખમૈયા કરો. હા, એટલે તમને ફરીવાર એકવાર બે હાથ ઊંચા કરીને બધા વિનંતી કરજો, સો ટકા તમે જો માં સાંભળી લેશો. બે હાથ ઊંચા કરી હરિઓમ હર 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 હર. હા હા, પણ ખાલી હાથ ઊંચા કરે અવાજ ના આવે. બોલો. હા, ભેગો હર હર મહાદેવનો નારો લગાડવો પડે. હવે કાલ નહીં ને પરમ દિવસે તો શ્રાવણ મહિનો બેહી જાય ભાઈ. હા, એટલે બધાને વિનંતી, એકવાર બે હાથ ઊંચા કરીને ભેગો બોલજો હરિઓમ હર.